મારા વાલા, આજની વાત ધ્યાનથી સાંભળજો. હમણાં થોડી વાર પહેલાં છે ને એક ગુજરાતી છોકરો શોપમાં આવ્યો, જે મને ખાસા ટાઈમથી ઓળખે છે. મને કે, સ્નેહલભાઈ, કે યાર જવા દો ને, કે આ લંડનમાં તો કે બધા લોકો કે એહસાન ફરામોશ છે. અલા, મેં કીધું શું થયું? તો મને કે યાર સ્નેહલભાઈ, મેં જેને એરપોર્ટ પર લેવા ગયો, જેને મેં જોબ બતાવી, જેને મેં મારા ઘરે રાખ્યો, જેને મેં રૂમ બતાવી, NHS ખોલવામાં મદદ કરી, બેંક એકાઉન્ટ ખોલવામાં મદદ કરી, જેને કેટલો સમય એની પાછળ વેડફ્યો. હવે એ ઇન્ડિયા ગયો છે અને મેં એની પાસે ખાલી એક જ વસ્તુ મંગાવીને તો મને એવું કહે છે કે મારી બેગમાં જગ્યા નથી. અને મારી હાર હવે જ્યારે પાછો આવ્યો છે ને ત્યારે આખા ગામની વસ્તુઓ લઈને આવ્યો છે, જેની નથી લાવવાની એની પણ લઈને આવ્યો છે, અને મારી એક વસ્તુ ના લાવી શક્યો. અને મેં માગ્યું શું એની પાસે? શું માગ્યું એની પાસે? એક નાની વસ્તુ હતી, નાની વસ્તુ. પછી મને મેં કીધું યાર હવે કરવાનું શું? આ જ લંડનની હકીકત છે. મેં કીધું તમે જેને મદદ કરો છો ને એ જ સૌથી પહેલાં તમારી લંડનમાં બજાવે છે. અને this is called London, baby, welcome to London. પછી તો બિચારાને મેં કીધું તું એકલો નથી ભાઈ, તારી સાથે નહીં બધા સાથે આવું થાય છે. તો પછી એના મોઢા પર થોડી સ્માઇલ આવી, પણ કંઈ નહીં, તોય મદદ કરતા રહો, બીજું તો હું કર ભલા તો હો ભલા. <laughs> જય શ્રી કૃષ્ણ.